છે. કાં તો એક ખૂણામાં જઈ અને રડી લેવું અને કાં તો વિશ્વના તમામ ખૂણે જઈ અને લડી લેવું. આપણે પ્રભુ વીરના સંતાન છીએ, રડીને ન બેસી રહીએ. ભગવાનને જીવનમાં દરેક પરિસ્થિતિનો હસતા મોઢે સામનો કર્યો છે, ત્યારે આપણે પણ આ વાસ્તવિકતાને સ્વીકારી દુઃખની સામે લડી લઈએ. જેમ ગુરુ ભગવંતે આપણને પ્રેરણા કરી છે કે જનારની પાછળ આત્રધ્યાન ન કરતા ભક્તિ કરીએ, એમની પાછળ સત્કાર્યો કરીએ, એ આત્મા માટે પુણ્યનું એક ભાથું પાઠવીએ, જેથી એ આત્મા શુક્લ ધ્યાનની ધારામાં જઈ અને એ સરસ મજાની શાંતિ, સમાધિ અને સર્વસિદ્ધ અવસ્થા સુધી પહોંચે. અને તે માટે આપણે દરેક જણા અંતિમ પ્રાર્થના કરવી છે. દમયંતી બેને જીવનમાં ઘણી બધી તકલીફો આ બીમારીના કારણે વેઠવી છે, પણ કહેવાય કે કદી પણ કોઈ સાથે ફરિયાદ નથી કરી. દરેક પરિસ્થિતિનો હસતા મોઢે સામનો કરી અને જીવનમાં તેઓ આગળ વધ્યા છે. એમના જીવનથી પ્રેરણા લઈ પરમાત્માના શ્રી ચરણોમાં અંતિમ પ્રાર્થના કરવી છે કે હે પરમ કૃપાળુ પરમાત્મા, એ આત્મા જ્યાં પણ ગયા હોય એ પરમ શાંતિને પામે, પરમ તત્વને પામે. એવા ભાવ સાથે અંતિમ પ્રાર્થના આપણે બધા જ હાથ જોડીને કરીશું. સાથે મળી બધા હાથ જોડી આ પ્રાર્થનામાં જોડાજો.
હે નાથ જોડી હાથ પાણી પ્રેમથી સહુ માંગીએ, શરણો મળે સાચો તમારો રે હૃદયથી માંગીએ. જે જીવ આવ્યા છે ચરણીમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. વળી કર્મના યોગી કરી જે કોડીમાં એ અવતરે ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્ત. લખ ચોર્યાસી ના બંધનોની લક્ષ્યમાં લઈ કાપજો. બોલો પરમાત્મા આપજો.
આ અંતિમ કડી, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. આપણે દરેક જણા સાથે બોલવાનો પ્રયત્ન અવશ્ય કરીએ.
સુખ સંપદા સુવિચાર રે, સત્કર્મનો દૈવારસો જન્મો જન્મ સત્સંગથી કીર્તાર પાર ઉતારજો. આલોકની પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો. પરમાત્મા આપજો. મળી મોક્ષ કે સુખ સ્વર્ગની આશા પૂરે એવી જો એક દુર્લભ માનવીનો સ્તવન કરવા ભાવથી સાચું બતાવી રૂપ શ્રી મહાવીર હૃદય સ્થાપજો. બોલો. શાંતિ સાચી આપજો પરમાત્મા
આત્માને શાંતિ સાચી
આપજો, પરમ શાંતિ આપજો, સાચી શાંતિ આપજો.
અહીં શ્રદ્ધાંજલિ સભાને વિરામ આપી રહ્યા છીએ. પરિવાર પર આવી પડેલી આ દુઃખની ઘડીમાં આપ બધાએ પધારીને પરિવારને જે સાંત્વના આપી છે તે બદલ સીરીયા પરિવાર આપ સર્વેનો આભાર પ્રગટ કરે છે. અમને પણ પરિવારજન ગણી આ સ્થાને જે તક આપી છે એ બદલ પણ શૈલેષ વોરા અને સાથી કલાકાર આપ સર્વેનો આભાર માનીએ છીએ. સારા નરસા દરેક અવસરે પરમાત્મા ભક્તિમાં લીન થવું અને બધાને પરમાત્મા ભક્તિમાં જોડવું એ જ અમારું લક્ષ્ય હોય છે. અહીંથી કોઈને કંઈ કહેવાઈ ગયું હોય, કોઈનું નામ લેવામાં રહી ગયું હોય, જીનાજ્ઞા વિરુદ્ધમાં કંઈ પણ બોલાઈ ગયું હોય તો પરમાત્મા પાસે અને આપ સર્વે પાસે ક્ષમા માંગતા મિચ્છામિ દુક્કડમ અહીંયાથી પ્રાર્થીએ છીએ. અને અંતમાં એ સદગતની આત્મા જ્યાં પણ ક્યાંય હોય પરંપરાએ પરમ સુખને પામે તેવા ભાવની અભિવ્યક્તિ સાથે આજની આ શ્રદ્ધાંજલિ સભાને આપણે વિરામ આપીએ છીએ. પધારેલા તમામે તમામ પુણ્યશાળીઓ, પરિવારની વિનંતી છે, અવશ્યપણે ભાણે બેસીને જજો. અહીંયાથી કરાવ્યા છે. ફરી એકવાર અંતમાં છેલ્લે આપણે બાર નોકારનું સ્મરણ કરી આજે આપણા ભાવયાત્રીને હજાર રૂપિયા સુકૃતની અંદર જીવદયા ખાતે આજના પ્રસંગે નોંધાવવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, અનુમોદના. છેલ્લે આપણે બાર નોકાર ગણીએ.
પાંચ હજાર ને એકસો રૂપિયા જીવદયાની અંદરમાં ફોરમબેન મિલનભાઈ શાહ પરિવાર તરફથી જીવદયામાં નોંધાવવામાં આવે છે. ધન્યવાદ. સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ફરી એકવાર સર્વને પ્રણામ, સાદર જય જિનેન્દ્ર. અસ્તુ.